આજ રોજ દમણના સોમનાથ પંચાયતના સરપંચ પદ માટે વર્ષિકાબેન પિયુષભાઈ પટેલે શપથ લીધા હતા. દમણ જિલ્લા પંચાયતના શિક્ષા અધિકારી આર.કે. સિંઘે શપથ અપાવ્યા હતા. સોમનાથ પંચાયતના સરપંચ સાથે પંચાયત સભ્યોએ પણ આજના શુભ મુહૂર્તમાં પોતાનો પદભાર સંભાળ્યો હતો. શપથવિધિ પૂર્ણ થયા બાદ પ્રિસાઇડિંગ અધિકારીએ વર્ષિકાબેન પટેલને વિધિવત રૂપે સોમનાથ પંચાયતના સરપંચ જાહેર કર્યા હતા. સોમનાથ ગામના લોકો પોતાના નવનિયુક્ત સરપંચને શુભકામના આપવા માટે ઉમટી પડ્યા હતા. સંઘ પ્રદેશના ભાજપાના પ્રમુખ મહેશ અગરિયા, પ્રદેશ મહામંત્રી જિગ્નેશભાઈ પટેલ, ભાજપ ઓબીસી મોરચાના પ્રદેશ પ્રમુખ હરીશભાઈ પટેલ, સોમનાથ જિલ્લા પંચાયતના સભ્ય રીનાબેન પટેલ અને અન્ય ગ્રામજનોએ વર્ષિકાબેન પટેલને ખૂબ ખૂબ શુભકામના આપી હતી. સોમનાથ વિસ્તારના અગ્રણી પિયુષભાઈ પટેલે એમના ધર્મપત્નીની આ જીતને જનતાની જીત તરીકે સમર્પિત કરી હતી. આજ રોજ સરપંચ બન્યા બાદ વર્ષિકાબેન પટેલે પ્રદેશ ભાજપના પદાધિકારી અને ગામજનોનો એમને બિનહરીફ સરપંચ બનાવ્યા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. એમની આ જીતને પ્રદેશમાં થયેલ વિકાસની જીત બતાવી હતી. સાથે જ ગામના લોકોની દરેક સમસ્યાને દૂર કરી સોમનાથ પંચાયતને વિકસિત, સુંદર અને મોડલ પંચાયત બનાવવાનો સંકલ્પ લીધો હતો.
अरे नहीं नहीं यार, उनका फोटो।
બસ, કઈ નહીં, બરાબર.
અરે ભાઈ, જરાક તમે એક પાછળ, જરાક આમ પાછળ આવજો. હા.
ભાઈ, હાથ આપજો. जा, दोनों बहन है। સારું છે.
आज फोटो, वीडियो लिया।
क्या पता अभी किसने फोन शूटिंग कर रहा था।
रोहनगर अध्यक्ष, खजांची, उपाध्यक्ष, उपाध्यक्ष। एनो के मेन बड़े ओबीसी मोर्चा के अपना महामंत्री।
આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ભારતને વિશ્વની અગ્રણી શક્તિ બનાવી રહ્યા છે એવા ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી, પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ આગરિયાજી, પ્રદેશ યુવા નેતા અને પ્રદેશના મહામંત્રી જિજ્ઞેશભાઈ પટેલજી, પાર્ટીને સમર્પિત કાર્યકર્તાઓ, જેમણે મારા ઉપર વિશ્વાસ રાખીને મને જે આ સેવા કરવાનું સરપંચનું પદ આપ્યું છે, એ બદલ હું આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને હું મારી સોમનાથ સુંદર પંચાયતના તમામ ગ્રામજનો, જેમના આશીર્વાદ અને વિશ્વાસથી હું બિનહરીફ બની શકી, એ બદલ હું એમને ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. મારી ગામના તમામ યુવાઓ, માતાઓ, ભાઈઓ અને બહેનોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી જે જીત, ખાસ કરીને મારી જે જીત છે એ વિકાસની જીત છે. માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વ હેઠળ જે વિકાસના કામો ચાલી રહ્યા છે એ જીતની, એ વિકાસના જીતની જીત થઈ છે. હું બિનહરીફ રીતે જે જીતી શકી છું એ જીત માટે આ વિકાસને સમર્પિત, મારી જીત વિકાસને સમર્પિત કરવામાં આવે. અમે સાથે મળીને, હું અને મારી ટીમ, અમે સાથે મળીને આપણા ગામના તમામ પ્રશ્નો અને જરૂરિયાતોને ખભેથી ખભે મિલાવીને જરૂરિયાતો પૂરા કરશું. વિકાસની ગંગા જે વહી રહી છે એ વિકાસની ગંગામાં આપણે બધા સાથે મળીને કામ કરશું. આપણું દમણ તો સુંદર બન્યું છે, સાથે સાથે સોમનાથ પંચાયતને પણ સુંદર અને પ્રગતિશીલ બનાવશું. મારા ગ્રામજનો માટે જ્યારે પણ મારા ગ્રામજનોને મારી જરૂરત હોય ત્યારે 24 કલાક અને સાતે દિવસ હું એમની સાથે છું. હું તમારી સેવા કરવા માટે સાથે ને સાથે રહીશ. સોમનાથ પંચાયતના હરેક વિસ્તારમાં વિકાસ, સ્વચ્છતા અને એકતા લાવવા માટેના મારા દરેક પ્રયત્નો રહેશે. ચાલો આપણે બધા ભેગા મળીને આ સુંદર સોમનાથ મોડલ પંચાયત બનાવીએ, જ્યાં દરેકના સવાલને સાંભળવામાં આવે, દરેકની જરૂરિયાતોને પૂરી કરવામાં આવે, હરેક ઘર આનંદિત થાય અને હરેક ઘરમાં પ્રગતિ થાય. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.